Kheda જિલ્લામાં આવેલા નડિયાદ દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગના વિદ્યાર્થી જય પાટીલ ચકચારી આપઘાત મામલે અનુસૂચિત જાતિના આગેવાનોમાં રોષ જોવા મળ્યો છે. તેઓએ આરોપીઓ એમપીસીએનના પ્રિન્સિપાલ ધારા મેડમ, પ્રકૃતિ મેડમ, શહેરીજન મેડમ અને સ્મિત નામના ઈસમની તાત્કાલિક ધરપકડ નહીં થાય તો અનુસૂચિત જાતિના આગેવાનોએ ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. પોલીસ દ્વારા ચોવીસ કલાકમાં આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
મારું નામ દિનેશભાઈ હીરાભાઈ મકવાણા, અમો સામાજિક આગેવાન છીએ. જય પાટીલ આત્મહત્યા કેસને ચોથી તારીખે ફરિયાદ દાખલ થઈ. ચોથી તારીખને આજે પાંચ દિવસ થયા આવ્યા છતાં કોઈ આરોપીની ધરપકડ નહીં થઈ. તો એ ધરપકડ થાય અને વહેલામાં વહેલા આરોપીઓને પકડે એ માટે સમાજના આગેવાનો અમે આજે ડીવાયએસપી સાહેબ જે તપાસ અધિકારી છે આ કેસના એમને મળ્યા. સાહેબ થકી આગામી ચોવીસ કલાકમાં આરોપીઓની ધરપકડ થશે એવી બાંયધરી આપી છે અને જો આવતીકાલે ચોવીસ કલાક પૂરા થતાં જો આરોપીઓની ધરપકડ નહીં થાય તો અનુસૂચિત જાતિના સમુદાયના લોકો અમે અહીંયા ધરણા, પ્રતિક ઉપવાસ અને ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ આંદોલન થશે એની શરૂઆત થશે અને જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમારા ધરણા આંદોલન એ ચાલુ રહેશે.
પહેલી ફેબ્રુઆરીના રોજ મંદીપુરા ખાતે રહેનાર અને જય પાટીલ નામનો આશાસ્પદ યુવક છે, જે દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં એફવાય બીએસસીમાં અભ્યાસ કરે છે અને આત્મહત્યા કરી હતી. અને એ બાબતે ચાર તારીખે અબેટમેન્ટ ટુ સુસાઇડ અને એટ્રોસિટી એક્ટના રિલેવન્ટ સેક્શન હેઠળ એના ફરિયાદ નોંધવામાં આવી હતી. ફરિયાદમાં એવા આક્ષેપો છે કે જે આશાસ્પદ યુવક છે જય પાટીલ, એને કોલેજમાં અપમાનિત કરવામાં આવેલો અને જાતિવાચક શબ્દો બોલી અને ધમકી આપવામાં આવેલી હતી. આ બાબતે એમને લાગી આવતા એમને આત્મહત્યાનું પગલું ભરેલું છે.
પોલીસ દ્વારા કોને કોને સામે ફરિયાદ દાખલ કરવામાં?
પોલીસ દ્વારા ફરિયાદમાં એ કોલેજના પ્રિન્સિપાલ, ત્રણ પ્રોફેસર અને એક અન્ય, એટલે ટોટલ પાંચ લોકોને આરોપી બનાવવામાં આવ્યા છે.
સાહેબ, આટલા બધા દિવસ થયા, હજુ આરોપીઓ પકડાયા નથી, શું કાર્યવાહી કરે છે તમારે?
આરોપીઓ હાલમાં નાસતા ફરતા છે અને પકડવા માટે એલસીબી, એસઓજી અને પેરોલ ફરલોની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને આરોપીઓ અલગ અલગ જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે એમના થાણાધિકારીઓને પણ, લોકલ પોલીસ સ્ટેશનને પણ કહીને અલગ ટીમો બનાવવામાં આવી છે. ટીમો હાલમાં વોચમાં છે, ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલે છે અને અલગ અલગ બીજા બાતમીદારો દ્વારા પણ એ હાલમાં ક્યાં છુપાયા હોઈ શકે એ બાબતે માહિતી મેળવવાની અને એમને બને એટલી વહેલી તકે પકડી અને તપાસ પૂરી કરી અને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાની પ્રક્રિયા ચાલ ચાલશે.
સાહેબ, જય પાટીલના પરિવાર અને સમાજના આગેવાનો પણ તમને બે વાર મુલાકાત કરી ગયા છે. એમને એવું કહેવું છે કે આરોપી ઝડપી નહીં પડે તો આંદોલન પણ કરીશું. તમે કઈ દિશામાં કામગીરી કરી છે?
ફરિયાદી અને ફરિયાદી તરફથી અને અલગ અલગ જે સામાજિક સંગઠનો હોય છે એમને બે વાર અહીંયા ઓફિસે આવીને મારી મુલાકાત કરી છે અને એ લોકોને મેં કેસની જે અપડેટેડ માહિતી હોય એનાથી એ લોકોને માહિતગાર કરેલા છે અને એ લોકોની જે માંગ છે કે બધા આરોપીઓની ધરપકડ થવી જોઈએ, એ માંગ માટે અત્યારમાં હાલમાં અલગ અલગ પોલીસની ટીમો કાર્યરત છે.
કેટલા સમયમાં સાહેબ આરોપી પકડાય એવું લાગે તમને?
આરોપી નાસ્તા ફરતા છે, એના વિશે જે બી બાતમી મળી આવે, તથ્ય તથ્યાત્મક માહિતી મળી આવે એમની રિલેવન્ટ આરોપીની, તો એમની તરત જ ધરપકડ કરાશે.
Trushal Pandya, Divyang News, Nadiad, Kheda.